ભાજપ નેતાઓ અને અધિકારીઓ વચ્ચે કંઈક ડખાઓ ચાલી રહ્યા છે. હવે અધિકારીઓએ ઠાની લીધું છે કે આ ભાજપના નેતાઓ ગમે તેટલી બુમરાડ કર્યા કરે પણ તેમની સાંભળવાની નહીં. અને હવે અધિકારીઓને જાણે ભાજપ નેતાઓનો તો ડર જ નથી રહ્યો. ભાજપ નેતાઓ વારંવાર ફરિયાદો કર્યા કરે છે કે અધિકારીઓ તેમનું સાંભળતા નથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પહેલા ભાજપ નેતાની છાપ એવી હતી કે તમે એક અવાજ કરો એટલે અધિકારીઓ તમારું બધું જ સાંભળે. એ છબી અત્યારે પણ છે, પરંતુ મોટા નેતાઓ માટે જ. જે ભાજપના મોટા કદાવર અને માથાભારે નેતાઓ હોય તેનું જ સાંભળવાનું, બાકી અધિકારીઓ કોઈ પણ નેતાને ગાંઠતા જ નથી. તો હું અધિકારીઓ અને ભાજપના નેતાના સંબંધો સારા નથી ચાલી રહ્યા તેવું એટલા માટે કહી રહી છું, કારણ કે આવો થોડાક દ્રશ્યો પર પહેલા નજર કરીએ, પછી ખબર પડશે.
આ કેટલી કોથળી તમે ડીકી ભરી નાખા મારો જોવો છો તમે ડીકી?
ચાવી તો દે આપે.
હું તો મહેમાન છું.
ઉભો રહે, ઉભો રહે. શું છે? ઉભો રે ને, ઉભો રહેવાનું કહે છે તો ક્યાં ભાગશો?
આ કોણ શું કામ કહે છે? દારૂ કોને વેચવાનું કીધું? હે, કોને વેચવાનું કીધું? હે,
હું તો મહેમાન છું, હું દારૂ. હવે.
તમને કેટલી વખત ના પડે નહીં બેહવાનું? તમે ડીકી ખોલ.
ઉભો રે, ઉભો રે.
હા, કોણ શું કામ કહે છે?
ઉભો રે ને, ઉભો રહેવાનું કહે છે તો ક્યાં ભાગશો?
દારૂ કોને વેચવાનું કીધું? આપણે કઈ આગળ.
તો આ દ્રશ્યો છે જ્યાં લીલીયા પંથકમાં દેશી દારૂની બધી સામે ભાજપના નેતાએ જનતા રેડ કરી. ભાજપના નેતાએ જ તંત્રની પોલ ખોલી. ત્યાં જે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હતું, ભાજપના નેતાએ ત્યાં દરોડા પાડ્યા.
લીલિયાના નાવલી બજારમાં બાઇક પર ખુલ્લેઆમ દેશી દારૂ વેચતા બે યુવકોને ભાજપ નેતાએ ઝડપી પાડ્યા. આ નેતા લીલીયા ભાજપના નેતા અને જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દૂધાત છે, જેમનું સાફપણે કહેવું છે કે તેમણે જાણ કરી હતી છતાં કોઈ પણ કાયદા લેવામાં આવ્યા નથી. તેમણે ત્યાંના પીએસઆઈને જાણ કરી, વારંવાર કરી, પરંતુ કોઈ પણ પગલાં ભરવામાં આવ્યા નહીં. તો ભાજપ નેતા વિપુલ દૂધાત પોતાની હૈયાવરાળ ઠાલવે છે અને ભ્રષ્ટ અધિકારીઓ સામે સવાલ ઉઠાવે છે. ભાજપ નેતાનું કહેવું છે કે તેમને પોલીસની ભૂમિકા પર પણ શંકા છે કે દારૂના વેચાણમાં પોલીસની પણ મિલીભગત હોઈ શકે. તો અહીં સવાલ એ ઊભો થાય છે કે જ્યારે પોતે ભાજપના નેતા રજૂઆત કરે છે છતાં અધિકારીઓ જો તેમનું નથી સાંભળતા તો આપણું તો શું જ કહેવું? આપણે તો સામાન્ય માણસ કહેવાઈએ, આપણું તો અધિકારીઓ શું જ સાંભળી લેવાના? તો અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે? આવા ભ્રષ્ટ અધિકારીઓ વિશે તમારું શું કહેવું છે? તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.